શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગણેશજીનો જન્મદિવસ એટલે ગણેશ ચતુર્થીનો પવિત્ર પર્વ. ગણેશ ચતુર્થી ભગવાન ગણેશના જન્મદિવસની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે, જે હિન્દુ ધર્મમાં વિઘ્નહર્તા, બુદ્ધિ અને સમૃદ્ધિના દેવતા તરીકે પૂજાય છે. દર વર્ષે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવે છે આ વિશેષ પર્વ, જેને આપણે ગણેશ ચતુર્થી તરીકે ઓળખીએ છીએ. આ દિવસે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને પછી દસ દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરીને તેમની વિશેષ સેવા કરવામાં આવે છે. આવો જ પવિત્ર ગણેશ ચતુર્થીનો પર્વ હવે થોડા જ દિવસોમાં આવવાનો છે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે ગણેશ ચતુર્થીનો પર્વ ક્યારે છે, આ દિવસના વિશેષ શુભ મુહૂર્ત ક્યાં છે અને વિસર્જનનો સમય કયો રહેશે. તો ચાલો આજનો ગણેશ ચતુર્થી ક્યારે છે તેનો વિશેષ video શરૂ કરીએ. વર્ષ બે હજાર પચીસમાં ગણેશ ચતુર્થીનો પર્વ આ વખતે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના દિવસે ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર જોઈએ તો ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છવ્વીસ ઓગસ્ટ મંગળવારે બપોરે એકને ચોપન વાગ્યે શરૂ થશે અને આ તિથિનું સમાપન બીજા દિવસે એટલે કે સત્યાવીસ ઓગસ્ટ બપોરે ત્રણને ચુમ્માલીસ વાગ્યે થશે. તેથી ઉદય તિથિ અનુસાર આ વખતે આપણે ગણેશ ચતુર્થીનો પર્વ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવીશું. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન ગણેશનો જન્મ ભાદરવા શુક્લ ચતુર્થીએ મધ્યાહન કાળમાં થયો હતો. આ દિવસે તેમની સ્થાપના અને પૂજા કરીને ભક્તો તેમના જન્મોત્સવની ઉજવણી કરે છે. મધ્યાહનના સમયને ગણેશજીની પૂજા માટે લાભદાયી માનવામાં આવે છે. આથી ગણેશ ચતુર્થીના દિવસે મધ્યાહન કાળમાં ગણેશજીની પૂજા કરવાનો સમય સવારે અગિયાર પાંચથી બપોરે એકને ઓગણચાલીસ વચ્ચે રહેશે. આ સમય દરમિયાન તમે વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરીને ભગવાન ગણેશની સ્થાપના કરી શકો છો. પછી તે ઘરમાં હોય કે બહાર કોઈ પંડાલમાં. ગણેશ ચતુર્થીના દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચારને અઠ્યાવીસથી પાંચને બાર વચ્ચેનો રહેશે અને સૂર્યોદય સવારે પાંચ સત્તાવન વાગ્યે થશે. સાંજે સૂર્યાસ્તનો સમય સાંજે છ અડતાલીસ વાગ્યે રહેશે. બપોરે વિજય મુહૂર્તનો સમય બે એકત્રીસથી ત્રણ બાવીસ વચ્ચે રહેશે. આ ઉપરાંત આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ પણ રહેશે. આ બંને સવારે પાંચ સત્તાવનથી છ ચાર વચ્ચેનો રહેશે. આ દિવસે ભદ્રાનો વાસ બપોરે ત્રણ ને ચુમ્માલીસ સુધી રહેશે, પરંતુ ભદ્રાનો વાસ પાતાળમાં હોવાથી પૃથ્વી પર તેની કોઈ અસર થશે નહીં. હવે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રના દર્શન કરવાથી મિથ્યા દોષ કે મિથ્યા કલંક લાગે છે. તેથી હવે જોઈએ કે આ દિવસે ચંદ્ર દર્શન કયા સમયે બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે આ વખતે ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થી છવ્વીસ ઓગસ્ટ મંગળવારે બપોરે એકને ચોપનથી શરૂ થઈ રહી છે અને બીજા દિવસે સત્યાવીસ ઓગસ્ટે બપોરે ત્રણને ચુમ્માલીસ વાગ્યે પૂર્ણ થઈ રહી છે. તેથી છવ્વીસ ઓગસ્ટે બપોરે એકને ચોપનથી રાત્રે આઠને ઓગણત્રીસ સુધી ચંદ્ર દર્શન વર્જિત રહેશે. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે નવ અઠ્યાવીસથી રાત્રે આઠ છપ્પન સુધી ચંદ્ર દર્શન ન કરવું જોઈએ. હવે ગણેશ ચતુર્થીનો આ ઉત્સવ દસ દિવસ સુધી ચાલે છે અને પછી અનંત ચતુર્દશીના છેલ્લા દિવસે સમાપ્ત થાય છે. દસ દિવસ પછી ભગવાન ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, જેને ગણેશ વિસર્જનનો દિવસ કહેવાય છે. આ વખતે અનંત ચતુર્દશી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે આવી રહી છે અને આ જ દિવસે ભગવાન ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે. ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે ગણેશજીની ષોડશ ઉપચારથી પૂજા અર્ચના કરવી જોઈએ. સંગીત અને તાલ સાથે તેમની મૂર્તિને ઘરે લાવીને સ્થાપના કરી શકાય છે. તે પછી દસ દિવસ સુધી તેમની સંપૂર્ણ સેવા, પૂજા અને અર્ચના કરવામાં આવે છે અને છેલ્લા દિવસે તેમની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. કેટલાક લોકો ભગવાન ગણેશજીનું વિસર્જન ત્રીજા, પાંચમા કે સાતમા દિવસે પણ કરે છે. એવી માન્યતા છે કે ભગવાન ગણેશજી બળ અને બુદ્ધિના દાતા છે.
તેઓ રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે. દસ દિવસની પૂજા પછી અનંત ચતુર્દશીએ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, જે જીવનના ચક્ર અને પ્રકૃતિ સાથે એકરૂપ થવાનું પ્રતીક છે. આ દર્શાવે છે કે દરેક શરૂઆતનો અંત આવે છે, પરંતુ ગણેશજીની શુભ આશીર્વાદ હંમેશા રહે છે. તેથી દસ દિવસ સુધી જો તેમની પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી પૂજા અર્ચના કરવામાં આવે તો મનુષ્યની કોઈ ઈચ્છા અધૂરી રહેતી નથી. તેમની કૃપાથી તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ગણેશજીને વિઘ્નો દૂર કરનાર અને રિદ્ધિ સિદ્ધિના દાતા માનવામાં આવે છે. આ પર્વ દરમિયાન ભક્તો તેમની પૂજા કરીને જીવનની અડચણો દૂર કરવા અને સફળતા, બુદ્ધિ તથા સમૃદ્ધિની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. એક કથા અનુસાર ગણેશજીની ઉત્પત્તિ માતા પાર્વતીએ કરી હતી, જ્યારે તેમણે પોતાના શરીરના મેલમાંથી ગણેશની મૂર્તિ બનાવી અને તેમાં પ્રાણ પૂર્યા. આ દિવસે ગણેશજીની સ્થાપના અને પૂજા તેમના દિવ્ય સ્વરૂપની યાદ અપાવે છે. ગણેશજીને દરેક શુભ કાર્યની શરૂઆતના દેવતા માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીએ તેમની પૂજા કરવાથી નવા કાર્યો, વ્યવસાય કે પ્રોજેક્ટની સફળ શરૂઆત થાય છે. આ પર્વ લોકોને એકબીજા સાથે જોડે છે. ઘરો, મંદિરો અને સાર્વજનિક પંડાલોમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના થાય છે, જ્યાં ભક્તો સાથે મળીને પૂજા, ભજન અને આરતી કરે છે. આ ઉત્સવ ભક્તિ, આનંદ અને સમુદાયની ભાવનાને પ્રોત્સાહન આપે છે. દસ દિવસની પૂજા પછી અનંત ચતુર્દશીએ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, જે જીવનના ચક્ર અને પ્રકૃતિ સાથે એકરૂપ થવાનું પ્રતીક છે. આ દર્શાવે છે કે દરેક શરૂઆતનો અંત આવે છે, પરંતુ ગણેશજીની શુભ આશીર્વાદ હંમેશા રહે છે. આ રીતે ગણેશ ચતુર્થી ભક્તિ, શ્રદ્ધા અને સાંસ્કૃતિક એકતાનું પર્વ છે, જે ભગવાન ગણેશની કૃપા અને આશીર્વાદ મેળવવાનો અવસર પૂરો પાડે છે. તો મિત્રો, આ હતી આવનારી ગણેશ ચતુર્થી વિશેની સંપૂર્ણ માહિતી. ગણેશ ચતુર્થીના વિશેષ દિવસે ગણેશજીની સુંદર પૌરાણિક કથાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો.